Audio Jungle. Audio Jungle.
સક્ષમ નેતૃત્વ, સમૃદ્ધ વિસ્તાર. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય અને પ્રજા વાત્સલ્ય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ આજરોજ સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર નેશનલ હાઈવે નંબર 48 પર સહકારી જીન વિસ્તારમાંથી પસાર થતા ઓવરબ્રિજનું લોકાર્પણ કરી જિલ્લાવાસીઓની સેવામાં ખુલ્લો મૂક્યો. આ બ્રિજના લોકાર્પણથી વાહન ચાલકો અને રાહદારીઓને ટ્રાફિકથી છુટકારો મળશે. આ ઓવરબ્રિજ થકી શહેરીજનોનું જીવન વધુ સરળ બનશે તેમજ સમય અને ઈંધણની પણ બચત થશે. આ ઓવરબ્રિજ થકી પરિવહન યાત્રા વધુ સરળ અને સુગમ બનશે, જેનો લાભ જનતાને મળશે. બ્રિજના લોકાર્પણ પ્રસંગે સાથે હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલાજી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, જિલ્લા મહામંત્રી મહેન્દ્રસિંહ રહેવર, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા તેમજ અશ્વિનભાઈ કોટવાલ, નગરપાલિકા પ્રમુખ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભૂમિકાબેન પટેલ, એપીએમસી ચેરમેન શ્રી જયેશભાઈ પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ પટેલ, શહેર સંગઠન પ્રમુખ શ્રી કુલદીપભાઈ પાઠક, જિલ્લા અને તાલુકા સદસ્યશ્રીઓ, તાલુકા અને શહેર સંગઠનના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારો અને કોર્પોરેટરશ્રીઓ.